નમસ્કાર, G S news twenty four by સેવનમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. ધોળકા શહેર પ્રમુખના કરેલા આક્ષેપો બાદ કોંગ્રેસ દ્વારા પ્રમુખના પુતળાને આંખે પટ્ટી બાંધી વિરોધ દર્શાવ્યો. ધોળકા નગરપાલિકાના વિસ્તારમાં ઉભરાતી ગટરો તેમજ તૂટેલા રસ્તાઓ અને પાણીની લાઇન લીકેજ બાબતે ધોળકા નગરપાલિકાના નેતા વિપક્ષ નૂરજહાંબેન સૈયદ, ધોળકા શહેર કોંગ્રેસ સમિતિના કાર્યકારી પ્રમુખ દિનેશભાઈ મકવાણા તેમજ અમદાવાદ જિલ્લા યુથ કોંગ્રેસના પ્રમુખ હાર્દિકસિંહ દાઈમા તેમજ હાથ સે હાથ જોડો અભિયાનના પ્રમુખ મિતેશભાઈ મકવાણાની આગેવાનીના નગરપાલિકા વિરુદ્ધ તારીખ નવ એક બે હજાર પચીસના કરેલા જોરદાર વિરોધના અનુસંધાને ધોળકા નગરપાલિકા પ્રમુખ દ્વારા બીજા દિવસે પ્રેસ કોન્ફરન્સ કરી કોંગ્રેસના કાઉન્સિલરો તેમજ કોંગ્રેસ વિરુદ્ધ કરેલા આક્ષેપો તેમજ ધોળકા શહેરમાં તમામ રસ્તાઓ ચાલુ છે અને હવે કોઈ જગ્યાએ ગટરો ઉભરાતી નથી અને કોંગ્રેસ ખોટી ખોટી ઉશ્કેરણી કરે છે અને કોંગ્રેસના કાઉન્સિલરોએ રાજીનામું આપી દેવું જોઈએ, જેના વિરુદ્ધમાં ફરી આજે કોંગ્રેસ દ્વારા લોકોને સત્ય હકીકત જણાવવા ફૈઝ પાર્ક તેમજ છેલ્લા સિગ્નલ વિસ્તારમાં ઉભરાતી ગટરો તેમજ તૂટેલા રસ્તાઓ નગરપાલિકાના પ્રમુખને દેખાતા નથી તેના મેસેજ આપવા નગરપાલિકાના પ્રમુખનું પૂતળો આંખે પટ્ટી બાંધી તૂટેલા રોડ તેમજ ભરાયેલા ગટરના ભરાયેલા વચ્ચે ઊભું કરવામાં આવ્યા હતા અને લોકોએ આ કાર્યક્રમના નગરપાલિકાના સત્તાધીશો વિરુદ્ધ લોકોએ ખૂબ જ ઉગ્ર રોષ જોવા મળ્યો હતો. આજના કાર્યક્રમમાં નગરપાલિકાના કાઉન્સિલરો હનીફભાઈ મુનશી, કારુકભાઈ બેટરીવાલા, સાકિરભાઈ મલેક, અમીરભાઈ ટીબલિયા, ફરઝાનાબેન ઘાંચી તેમજ હરીશભાઈ પરમાર, અશ્વિનભાઈ સોનારા, અમદાવાદ જિલ્લાના ઉપપ્રમુખ જગદીશભાઈ પાઠક, અમદાવાદ જિલ્લાના ઉપપ્રમુખ પ્રવીણભાઈ જાદવ, સંગઠન મંત્રી અમદાવાદ જિલ્લા તેમજ ગફુરભાઈ વોરા તેમજ દિનેશભાઈ ઝાલા હાજર રહ્યા હતા. Reporter Yasin Mansuri, G S news, Dholka.
Bibi Mehboob Khan છે. મારા મકાનમાં પાણી ભરાઈ ગયું છે, કોઈ તથા લેતું નથી. મને બહુ પ્રોબ્લેમ છે, ઘરમાં બધું ભરી દીધું છે ને ઈટાનો બીમાર છે. અત્યારે હાલમાં છોકરા બે બીમાર છે, હું બીમાર જ છું અત્યારે.
હું નૂરજાબેન સૈયદ, ધોળકા નગરપાલિકા વિપક્ષ નેતા. હવે આ લોકો એમ કે છે, પ્રમુખ એમ કે છે કે ભાઈ, અમે પચીસ કરોડની ગ્રાન્ટ ફાળવી છે, એની અંદર નવ કરોડ રૂપિયા વાપર્યા છે. હવે અહીંયા ધોળકાનું વિકાસ કર્યું છે અમે, તો કઈ જગ્યાએ વિકાસ કર્યું છે? રસ્તા, રોડ તમે જોઈ લો, બધું ગટરો બેસુમાર ઉભરાય છે, પાણી ગંદુ આવે છે, કચરાના ઢેર છે રસ્તે રસ્તે. હવે આ લોકોએ ક્યાં વિકાસ કર્યું છે? આ એનું અમને હિસાબ દો.
થઈને એટલે હું લપસી ગઈ, પડી ગઈ.
કેટલા ટાંકા આવ્યા છે?
ચૌદ ટાંકા.
એક્સરે બતાવો એમના.
કરોડો રૂપિયાની ગ્રાન્ટ ફાળવી છે નગરપાલિકાએ, કરોડો રૂપિયાની ધોળકા નગરપાલિકાના પ્રમુખ શ્રીએ જે પ્રેસ કોન્ફરન્સ કરી અને એમાં જે કોંગ્રેસ પ્રત્યે આક્ષેપ કર્યા તે આજે મીડિયાને સાથે રાખી ચુઈફળી જકાતનાકા, ફેજ પાર્ક દરેક વિસ્તારમાં ફેરવી અને મીડિયાને બતાવ્યું છે કે હકીકત ધોળકાની શું છે. એ ધોળકાના પ્રમુખ અજાણ હોય એવું લાગે છે, એમને આંખે પાટ પાટા બાંધેલા છે. એ પાટા ખોલો અને ધોળકાની પ્રજા માટે કામ કરો એવી અમારી લાગણી છે.
કાર્યકારી પ્રમુખશ્રીએ જે વાત કરી એ વાતો ઉપર જ આપણે થોડો આગળ વાત કરીએ. પ્રમુખને સરકારે ગાડી આપી છે, એમને નીચે ફરવાનું હોતું નથી, એસી ચેમ્બરમાં બેસી રહે છે, બહાર નીકળે તો ખબર પડે, તમે જોઈ શકો છો. અને પ્રમુખે અમે જે રીતે અત્યારે ફર્યા, આ કસરત કરી, એ કસરત ખરેખર સત્તાધારી પક્ષે કરવી જોઈએ, પ્રમુખે કરવી જોઈએ અને અહીં જવું જોઈએ અને જોવું જોઈએ કે ભાઈ પબ્લિક કઈ પરિસ્થિતિમાં રહે છે. બે ત્રણ ત્યાંના સ્થાનિકોએ તો એવું કીધું કે અમારા ત્યાં મહેમાન આવતા હોય ને તો અમારે એમને હાથ જોડીને ના પાડવી પડે છે કે અમારે ત્યાં ના આવતા, આટલી ખરાબ પરિસ્થિતિ છે. અત્યારે હાલ અમે જોયું કે ત્યાં ગટરના પાણી જોરદાર ઉભરાઈ રહ્યા છે. સ્થાનિક કાઉન્સિલો અહીંયાના જે કોંગ્રેસના છે અમારી સાથે હતા અને એમને અમે પૂછ્યું કે ભાઈ આ બધું શું છે, એટલે એમણે એવું કીધું કે અમે લેખિત રજૂઆત કરીએ છીએ પણ પક્ષ સત્તાધારી પક્ષ ભાજપ છે અને એ લોકો અમારું કશું ધ્યાન આપતા નથી, અમારી અમારી વાત સાંભળતા નથી. મારો કહેવાનો મતલબ એ થયો અહીંયા કે આ આંધળી બેરીને બોબડી સરકાર છે, આની સામે લડત સિવાય બીજો કોઈ ઓપ્શન રહ્યો નથી. પણ અમે ધોળકાની આ સામાન્ય જનતા જે આ કષ્ટ ભોગવી રહી છે એના માટે લડ લડતા હતા, લડતા રહીશું અને ભવિષ્યમાંય લડતા રહીશું.
અમારા ઘરની અંદર છે ને અત્યારે સિરિયસ પેશન્ટ છે, અત્યારે કેન્સરવાળું, પણ અમે એમ્બ્યુલન્સવાળાને અમે કીધું હતું કે અહીંયા આગળ સુધી અમે ઘર સુધી અમને મૂકી જાઓ, પણ એમ્બ્યુલન્સવાળો શું કહે છે કે અહીંયાથી અંદર ભાઈ જઈ શકે એવું નથી, કેમ કે અહીંયા આગળ આ રસ્તો ખરાબ છે. તો એની જગ્યા ઉપર અમે અડધો કિલોમીટર દૂરથી અમે ઉતારીને તે અમે અંદર લઈ ગયા. કઈ રીતે કહીએ, અમે ખાટલાની અંદરથી અમે લઈને ગયા છો સર, પણ હજુ સુધી કોઈ આ રસ્તો અમને કોઈ મળ્યો નથી. અને સર અમારા તો છેક છેવાડે છે. હવે કદાચ ને એ મારો રસ્તો અમારો જો એડમિટ થાય નતો, પણ અમે એ જ રસ્તા થઈને અમે લઈ જઈએ છીએ. પણ સર, અમને એ રસ્તો અમારો ક્લિયર છે નહીં. અમારી માતા પિતાજીનું અમે અહીંયા આગળ બહાર જ અમે ચોકટામાં જ અમારે કરવાનું થાય છે. આ ગઈ સા કાલે અમે બાદર પગતા કરી છે ને, પણ અમે બંદર ગામમાં કરી નાખી, કેમ કે અમને કોઈ બહાર હમણાં આવવાનો કોઈ એ રસ્તો હતો નહીં એના હિસાબે.